નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ નગરપાલિકાના બેદરકારી ભર્યા વહીવટ સામે હવે નગરજનો સોશિયલ મીડિયા પર ખુલીને પોતાની વેદના અને રોષ વ્યક્ત કરી રહ્યા છે. હાલોલ નગરપાલિકાના બેદરકારી ભર્યા વહીવટ સામે હવે નગરજનો સોશિયલ મીડિયા પર ખુલીને પોતાની વેદના અને રોષ વ્યક્ત કરી રહ્યા છે. શહેરમાં રસ્તાઓની બિસ્માર સ્થિતિ, દૂષિત પાણીની સમસ્યા તેમજ અન્ય મૂળભૂત સુવિધાઓના અભાવ વચ્ચે નગરજનોનું કહેવું છે કે ટેક્સ તો ચૂકવે છે, પણ સુવિધાઓ મળી રહી નથી. હાલમાં વૈકુંઠ સોસાયટીના રહીશોએ પોતાનો ગુસ્સો સોશિયલ મીડિયા પર ઠાલવ્યો છે. રસ્તાની દુર્દશા દર્શાવતા વિડીયો સાથે નગરપાલિકાના વહીવટની સામે તીવ્ર સવાલો ઉઠાવ્યા છે, જેમાં રસ્તા માટે લેખિત માંગ કરવા છતાં પાલિકાએ ધ્યાન ન આપતા હાલ સ્થિતિ ખરાબ થઈ છે એવો એક વિડીયો મેસેજ સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયો છે. શહેરના અનેક વિસ્તારોમાં રોડ અને વિકાસ સમસ્યા, પાણીની અછત અને ગંદકીથી નાગરિકો ત્રસ્ત છે, છતાં નગરપાલિકા દ્વારા સમસ્યાના સ્થાયી ઉકેલ માટે કોઈ પહેલ ન થતી હોવાનું નાગરિકો જણાવે છે.
એટલે ગુજરાતના મિત્રોને મારી પ્રાર્થના છે કે અમારી વારે આવો. આ હાલોલ નગરપાલિકા કશું કરવા તૈયાર નથી. અમે લેખિતની અંદર એમને બધો અરજી આપી છે, તોય છતાંય કોઈ એક્શન લેવામાં આવેલ નથી. એટલે બને શક્ય ત્યાં લગીન ગુજરાતના મિત્રોને અમારી વારે આવો. આ લોકો તો અમારી વારે આવે એવા છે નહીં. એટલે મારા ફેસબુક ને મારા ઇન્સ્ટાના મિત્રોને મારો વિડીયો આખા ગુજરાતની અંદર પહોંચે તો એ રીતના મોકલજો, મારી નમ્ર અપીલ ને પ્રાર્થના સાથે.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.